ના દંભ ના પાખંડ વાત કરીશું હૃદય નીચોવીને. આપણે આ ચેનલ ઉપર હૃદય નીચોવીને નિખાલસ ભાવે સત્ય જેવું છે એવું જ એને અણીશુદ્ધ રીતે રજૂ કરવાનો પ્રયાસ કરીએ છીએ. મિત્રો, આજનો દિવસ ખૂબ જ સનસનીખેજ રહ્યો. સવારથી જ રાજા રઘુવંશીની હત્યામાં એની પત્નીનો હાથ હોવો, એ ઘટનાએ આખા દેશનું ધ્યાન દોર્યું અને સાંજ પડતા પડતા ગુજરાતમાં પણ એક એવો ઘટનાક્રમ સર્જાયો જેને ગુજરાતમાં સનસની મચાવી છે, ન માત્ર ગોંડલમાં પરંતુ આખા ગુજરાતમાં અને આખા ગુજરાતના મીડિયા જગતમાં. અને આ સમાચાર છે કે અમિત ખૂંટ આપઘાતમાં જે સગીરા ઉપર આરોપ હતા અથવા તો જે સગીરાએ આરોપ લગાવ્યા અમિત ખૂંટ ઉપર કે મારું દુષ્કર્મ થયું છે મારી સાથે, અને ત્યારબાદ આપણે સૌને ખબર છે કે રાજદીપસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ આવ્યું કે ભાઈ અમિત ખૂંટ જયરાજસિંહ જાડેજાના માણસ હતા, એટલે રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહ દ્વારા આ પ્રકારની આખી હની ટ્રેપનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ બે વકીલોને પણ જેલવાસ થયો અને આખો ઘટનાક્રમ મારે કહેવાની જરૂર નથી, આપ સૌ અવગત જ છો, એટલે એ ઘટનાક્રમનું પુનરાવર્તન નથી કરવું. પણ મારે એ કહેવું છે કે ગોંડલ જ્યારથી જયરાજસિંહ જાડેજામાં જે વિધાનસભાની ગત ચૂંટણી હતી, ગીતાબા ધારાસભ્ય પદે ત્યાં ઊભા રહ્યા, ત્યારથી સતત ગોંડલમાં વિવાદ સમ ખબર નહીં કઈ પનોતી, કઈ સાડી સાતી કે કયા પ્રકારનો કાલ સર્પ દોષ, ખબર નહીં શું નડે છે કે ગોંડલ સતત વિવાદમાં રહ્યું. જયરાજસિંહ જાડેજાનું જીવન પણ વિવાદમાં રહ્યું. એ એ વખતના અનિરુદ્ધસિંહ અને એમની વચ્ચેનો સંઘર્ષ જેના આપણે સૌ સાક્ષી છીએ. ત્યારબાદ જૂનાગઢમાં દલિત યુવાન સાથે મારપીટ, ગણેશભાઈનું જેલમાં જવું, અને આ બધું માંડ માંડ થાળે પડ્યું હતું ત્યાં રાજકુમાર જાટવાળો કેસ, આ બધું માંડ માંડ થાળે પડતું હતું ત્યાં ફરીથી હવે અમિત ખૂંટ જે કેસ છે એ મામલે આખું પાસું જ પલટી ગયું છે. અત્યાર સુધી એવું લાગતું હતું કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ આની પાછળ છે, બધાને એવો અંદાજ હતો અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ જાડેજા બંને ફરાર છે, લુકઆઉટ નોટિસ એમના માટે જાહેર થઈ. પણ સગીરાએ આજે કોર્ટની બહાર આવી અને કોર્ટ સમક્ષ નિવેદન આપ્યું કે મારી સાથે દુષ્કર્મ થયું અને એની સજાના રૂપે કદાચ અમિત ખૂંટે આત્મહત્યા કરી લીધી, પણ હું રાજદીપસિંહ જાડેજા કે અનિરુદ્ધસિંહ જાડેજાને ઓળખતી નથી, એટલે હની ટ્રેપનો મામલો નથી. મને અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ વિરુદ્ધ અથવા તો જે પેલા બે વકીલો ભોગ બન્યા એ બધાયની વિરુદ્ધમાં નિવેદન આપવા માટે જયરાજસિંહ જાડેજા દ્વારા, એના સાગરીતો દ્વારા, ગણેશ ગોંડલ દ્વારા દબાણ કરવામાં. સગીરાએ ખૂબ જ સંગીન આરોપ આક્ષેપ પણ લગાવ્યા છે કે મારા અને મારા પરિવારને ખતરો છે, મારા પિતાજીને ખતરો છે.
જયરાજસિંહ જાડેજાએ કહ્યું હતું કે જો તું આ પ્રકારે નિવેદનો નહીં આપે, સગીરાના આરોપ છે કે જયરાજસિંહના જૂથ દ્વારા કહેવામાં આવ્યું કે તું અમે કહીએ એમ આ નિવેદનો નહીં આપે તો તને ફસાવવામાં આવશે, તારા પરિવાર ઉપર પણ ખતરો છે. એટલે એ સગીર દીકરી કહે છે કે સમગ્ર મામલે પરિવારની સુરક્ષાને ધ્યાને લઈ, મારા વ્યક્તિગત જીવનની સુરક્ષાના ધ્યાને લઈ અને મેં એ લોકોએ કહ્યું એમ કર્યું, પરંતુ હવે હું થાકી છું અને આ મામલે મારે ખોટું નથી બોલવું, સત્ય એ જ છે, દુષ્કર્મ થયું, પરંતુ આ હની ટ્રેપ જેવી અથવા તો અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ દ્વારા આખો કારસો રચવામાં આવ્યો એવું કશું નથી. તો હવે બધો જ જે આરોપનો પોટલો છે એ ફરીથી જયરાજસિંહ જાડેજા ઉપર ગયો છે. The ball is in Jayrajsinh court now again. એટલે ફરી એક વખત જયરાજસિંહ જાડેજા વિવાદોમાં આવ્યા. એટલે ઠીક છે, આ બધો ઘટનાક્રમ મેં તમને વર્ણવી દીધો, બધી ચેનલો ઉપર આ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. પણ આમાં કેવું છે ખબર છે કે ત્રણ પાડા, ઓલી કહેવત છે ને કે બે પાડા, પાડાના વાંકે વાળનો પાડા લડે અને વાડ જે હોય આપણે ખેતરની વાડ, કારણ કે પાડા લડતા લડતા વાડ ઉપર પડે તો વાડનો ખો નીકળી જાય. આવી એક કહેવત છે ગુજરાતમાં કે ભાઈ વાડની આસપાસ પાડાઓ લડે તો વાડને તોડતા જાય. એમ અનિરુદ્ધસિંહ ગરાસિયા, જયરાજસિંહ ગરાસિયા, અનિરુદ્ધસિંહના પિતા મહિપતસિંહ જાડેજાનું સામ્રાજ્ય રીબડામાં આપણને ખબર છે, એ આખા જાડેજાવાડમાં ગોંડલ રાજકોટ આજુબાજુ એમનું વર્ચસ્વ આપણને ખબર છે. અને એ ગરાસિયા પરિવારનું, જાડેજા પરિવારનું વર્ચસ્વ તોડવા માટે આ જયરાજસિંહ ટેમુભા જાડેજા લોઢાને લોટું કાપે એમ એમને જે તે સમયે સ્પેશિયલી ઊભા કરવામાં આવ્યા અને ત્યારબાદ એ માણસની રાજકીય કારકિર્દી પૂરપાટ ઝડપે આગળ વધી, વિવાદોમાં બંને પરિવાર રહ્યા. એટલે આ બંનેની વર્ચસ્વની લડાઈ. અને ત્રીજો પાડો છે, આમાં ત્રણ પાડા છે. ત્રીજો પાડો છે પાટીદાર સમાજ. પાટીદાર સમાજના કેટલાક લોકો કે જેની માનસિકતા એવી છે કે ભાઈ વોટ બેંક પાટીદારોની છે તો ધારાસભ્ય ગરાસિયા કેમ? તો એ લોકો પણ સતત પ્રયાસ કર્યા કરે છે ત્યાં રાજકીય હલચલનો અથવા તો સત્તા પલટાનો અથવા તો શાંત ગોંડલની શાંતિને હણવાનો. એટલા ત્રણ પાડાની લડાઈ છે ગોંડલમાં. એક બાજુ આખું ગુજરાત છે, આખા ગુજરાતના વિસ્તારો છે, ત્યાંની ધારાસભાના ક્ષેત્ર છે, ત્યાંના સત્તાના સમીકરણ છે, અને એક બાજુ ગોંડલ કે સતત હેડલાઇન બની રહ્યું છે. એટલે આ ત્રણ પાડા છે, બે ગરાસિયા અને એક પાટીદાર. અને આ ત્રણેયની લડાઈમાં વાડ એટલે આ આ સગીરા જેવી દીકરીઓ, અન્ય સામાન્ય લોકો જે આનો ક્યાંક ને ક્યાંક ભોગ બને. એ ત્રણ પાડાની લડાઈમાં ગોંડલની શાંતિ અને વિકાસનો ભોગ લેવાઈ રહ્યો છે. એટલે એ બંને તો ગરાસિયા છે, એમને વર્ચસ્વની લડાઈ છે, પરંતુ બીજા જે લોકો આખા આ આ આ જે ઘટનાક્રમની અંદર ભોગ બને છે એ ક્યાંક ને ક્યાંક એમના જીવનની સાથે બહુ મોટી રમત થાય છે, એમના જીવનની સાથે બહુ મોટા ચેડા થાય.
કારણ કે મેં કહ્યું એમ એમના તો ગરાસ હતા ત્યાં અને એમને વર્ચસ્વ કોઈ પણ ભોગે રાખવું છે, એટલે એ એમનું ગરાસિયાપણું ટકાવવા માટે થઈ. પણ મને જો આ સાચું હોય, જો આ દીકરીના આરોપો સાચા હોય જે જયરાજસિંહ બાપુ ઉપર લગાવ્યા છે, હજુ તો એને કથિત આરોપો કહીશું, કેમ કે સાબિત, કેમ કે દીકરી ક્યારેક આમ બોલે છે આમ બોલે છે, પણ જો સાચા હોય તો શરમજનક ઘટના છે, ચિંતાજનક ઘટના છે. જયરાજસિંહને આ કરવાની જરૂર નથી. એ જયરાજસિંહ ટેમુભા જાડેજા હતા ત્યારથી લઈ અત્યાર સુધી એક રજવાડાનું એમને સર્જન કર્યું. ગોંડલ સ્ટેટ એ ભલે ન, મતલબ ગોંડલ સ્ટેટને કદાચ કોઈ નહીં ઓળખતું હોય ત્યાંના રાજવીને, પણ જયરાજસિંહ જાડેજાને આખું ગુજરાત ઓળખે છે. તો ઘણું બધું મેળવ્યું જયરાજસિંહે પોતાની રાજકીય કારકિર્દીમાં, રાજકીય સફરમાં, પદ, પાવર, પ્રતિષ્ઠા, સામ દામ દંડ ભેદ બધું જ કરીને બધું જ મેળવ્યું. દીકરો છે એની પણ રાજકીય કારકિર્દી છે, વટ છે, વર્ચસ્વ છે. તો જો આ સાચું હોય તો આ, કેમ કે અંતે અનિરુદ્ધસિંહ જાડેજા પણ ગરાસિયાનો દીકરો છે ને, એ પણ જાડેજા છે. તમે એટલી હદે મતલબ નિમ્ન કક્ષાનું રાજનીતિ, ક્ષુલ્લક રાજનીતિ તમારી પાસે, તમે પણ ગરાસિયા છો, તો ગરાસિયાનું ઉઠવું, બેસવું, ચાલવું એ જાજરમાન હોય. અમથા ગરાસિયા થોડા કહેવાય છે. ગરાસિયા હોવું એ જવાબદારી છે. ગરાસિયા હોવું એ it is responsibility, you can't run away. કાઠી હોવું, ગરાસિયા હોવું, ક્ષત્રિય હોવું, એટલે એમાં થોડુંક જાજરમાનપણું હોય. જો કથિત રીતે આ જે આરોપો છે એ સાચા હોય તો તમે આ રીતે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ, ઠીક છે તમારી વર્ચસ્વની લડાઈ છે, સત્તાની લડાઈ છે, તમે બીજું બધું કરો, તમે વન ટુ વન ચૂંટણીઓ લડો, તમે સશસ્ત્ર ધીંગાણા કરો જે ક્ષત્રિયો કરતા આવ્યા છે, પણ આ પ્રકારની નિમ્ન કક્ષાની રાજનીતિ જ્યાં તમે હની ટ્રેપ જેવા મામલે રાત મહિપતસિંહ જાડેજાના પરિવારને લાવી દો, એ પણ ગરાસિયા. તો મારા મતે જો આ સાચું હોય તો આ ખૂબ જ નિમ્ન કક્ષાની રાજનીતિ થઈ રહી છે, ચિંતાનો વિષય છે. કેમ કે ગરાસિયા તરીકે તમે આવું કરો એ માન્યમાં નથી આવતું, અને એક ગરાસિયા ઉપર તમે આવું કરો, કોઈ પણ પ્રજા માટે, અઢારે વર્ણ માટે ગરાસિયા આવું કરી જ ના શકે. પણ આ તો અહીંયા સામે અનિરુદ્ધસિંહ જાડેજા પણ ગરાસિયા છે, જાડેજા છે, એટલે હું કહી રહ્યો છું કે ગરાસિયા તરીકે આ પ્રકારની રાજનીતિ કરવી એ સ્વીકાર્ય નથી, અને ગરાસિયા ઉપર આ પ્રકારની રાજનીતિ કરવી, કેમ કે જયરાજસિંહ જ બોલતા હતા સભામાં કે એટલે તમે ગરાસિયા છો, એટલે તમે ગરાસિયાના દીકરાઓ છો, તમે આ આ હદે જઈ અને મને અને મારા પરિવારની ઉપર તમે ગંદી રાજ, આવું જ્યારે વિધાનસભાની ચૂંટણીમાં તમે જોઈ લો સભાઓમાં, તો તમે પણ ગરાસિયા તરીકે આ પ્રકારની રાજ, જો આ સાચું હોય તો.
સમગ્ર ક્ષત્રિય સમાજ માટે ચિંતન, કેમ કે અઢારે વરણ ક્ષત્રિયો સામે આજે વર્ષ બે હજાર પચીસમાં પણ ખૂબ આશાભરી નજરે જુએ. અલ્પેશ ઢોલરિયા જેવા લોકો ખુલ્લેઆમ કહે છે કે ભાઈ, અમે ગોંડલમાં આ ગરાસિયા પરિવાર, આ જાડેજા પરિવાર રક્ષક બનીને અમારી સાથે ઊભો છે, અમારા જવતલિયા ભાઈ છે. તો પાટીદારો દ્વારા પણ જો તમને આટલી સ્વીકૃતિ આપવામાં આવતી હોય અલગાવની વાતો વચ્ચે, અલગાવવાદી વિચારધારા વચ્ચે, અલગાવવાદી નેતાઓ વચ્ચે, તો જે કંઈ થઈ રહ્યું છે એ શરમજનક છે. આ બિલકુલ ન થવું જોઈએ. સવાલ કોણ ખોટું કોણ સાચું એ નહીં. ગરાસિયા તરીકે હું ફરીથી કહું છું, ગરાસિયા તરીકે આ શોભાયમાન નથી. આ અસ્વી કેમ કે ગરાસિયા પાસેથી લોકો પ્રેરણા મેળવે છે. ગરાસિયા પાસે રૈયતને, પ્રજાને અપેક્ષાઓ, આ ભલે લોકશાહી છે છતાં પણ એની અંદર જે ક્ષત્રિયતા છે, એનું ઉઠવું બેસવું, એની અંદર જે જાજરમાન પડવું છે, એની અંદર જે વિવેક છે, એની અંદર જે રિસ્પેક્ટ છે, મહિલાઓને જોવાની જે ઊંચી ભાવના છે, એ ક્યાંક ને ક્યાંક સમગ્ર મામલે આહત થઈ રહી છે. ધન્યવાદ. Thanks for watching.